સુરતના ડિંડોલી વિસ્તારમાં ગુનેગારો બેફામ બન્યા છે. ડિંડોલીના જગદંબા મહોલ્લામાં મોડી રાત્રે માતા અને પુત્ર ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલામાં અમન રાજપૂત નામના યુવકને તેના પ્રાઇવેટ પાર્ટ ઉપર ચપ્પુ મારીને ગંભીર ઈજા પહોંચાડી હતી, જ્યારે તેની માતા પણ હુમલાનો ભોગ બની છે. હાલ તો આ મામલે ડિંડોલી પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર ડિંડોલી વિસ્તારમાં આવેલા જગદંબા મહોલ્લામાં અઢાર વર્ષીય અમન રાજપૂત રાત્રે પોતાના ઘરની બહાર રિક્ષામાં બેઠો હતો. તે જ સમયે અજાણ્યા છ શખ્સોએ જૂની અદાવત રાખીને તેના ઉપર હુમલો કર્યો હતો. હુમલાખોરોએ અમનને ચપ્પુના ઘા માર્યા, જેમાં ખાસ કરીને તેના પ્રાઇવેટ ભાગે ગંભીર ઈજા પહોંચાડી હતી. પોતાના પુત્રને બચાવવા વચ્ચે પડેલી તેની માતા પણ હુમલો થયો હતો. હુમલા બાદ ગંભીર રીતે ઈજાગ્રસ્ત અમન રાજપૂત અને તેની માતાને તાત્કાલિક સારવાર માટે સુરત સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. યુવકના પ્રાઇવેટ પાર્ટ ઉપર ઈજાના પગલે ચાર જેટલા ટાંકા લેવાની પણ ફરજ પડી છે. આ ઘટના અંગે ડિંડોલી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. આ હુમલાના કારણે સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ ફેલાયો છે. આ ઘટના ફરી એકવાર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ઉપર સવાલો ઊભા કરી રહી છે. ઈજાગ્રસ્ત નિકી દેવીએ જણાવ્યું હતું કે રાત્રે રિક્ષામાં છોકરાઓ બેઠા હતા તો ત્રણ લોકો આવ્યા અને ચપ્પુ વડે હુમલો કર્યો હતો. તો એક છોકરો મને બોલાવવા આવ્યો હતો અને હું ઉઠીને ગઈ ત્યારે મારા છોકરાનો કોલર પકડી લેતા તે પડી ગયો હતો અને ત્યારબાદ ભાગી ગયો. જેથી આ લોકો ચપ્પુ લઈને મહોલ્લામાં ઘૂસી ગયા હતા. હું વચ્ચે આવતા મને પણ હાથમાં ચપ્પુ માર્યું હતું. ત્રણ જેટલા લોકો ચપ્પુ મારવા આવ્યા હતા અને હાલ અમે સિવિલ હોસ્પિટલ સારવાર માટે આવ્યા છીએ. ઇજાગ્રસ્ત થયેલા અમને જણાવ્યું હતું કે હું રિક્ષામાં બેઠો હતો, તેઓ પહેલાં અહીં આવ્યા, પછી ગાડી ફેરવીને પાછા આવ્યા, ત્યારબાદ તેઓ ચપ્પુ લઈને મને મારવા લાગ્યા તો હું મારા રૂમમાં ભાગ્યો હતો. પછી એક ચપ્પુ લઈને આવ્યો અને મને મારવાનું શરૂ કરી દીધું. મને ગાડીમાં પણ બેસાડ્યો હતો. પછી મારી મમ્મી ભાગીને આવી તો મારી મમ્મીને પણ હાથમાં ચપ્પુ માર્યું હતું. એક ચપ્પુનો ઘા પ્રાઇવેટ પાર્ટ ઉપર માર્યો છે અને એક જાંઘ ઉપર માર્યો છે. છ જેટલા લોકો બે બાઇક ઉપર આવ્યા હતા. ત્યારબાદ મારો મોબાઈલ ફોન છીનવીને ફરાર થઈ ગયા હતા અને હાલ મારો ફોન પણ સ્વિચ ઓફ કરી દીધો છે.
क्या नाम है?
अमन।
क्या हुआ तेरे साथ?
अरे मैं रिक्शे में बैठा था, वो लोग पहले इधर आए, फिर वहाँ से गाड़ी घुमा के आए रिटर्न। फिर मैं मेरे को डायरेक्ट दौड़ा लिए चाकू लेके, तो मैं रूम में भागा, तो जो एक एक चाकू लेके डायरेक्ट मेरे को मारना चालू कर दिया। तो मैं मेरे को गाड़ी पे फिर बैठा रहे, तो फिर मेरी मम्मी आई भाग के, तो मेरी मम्मी को भी चाकू मार दिया हाथ में।
कौन था मारने वाला?
मालिया था और और वो था सम्राट था, दो लोग का मैंने चेहरा देखा था।
और
और एक्सेस थी।
कहाँ पे मारा, कौन सी जगह पे?
एक इधर मारा है और एक जांग पे मारा है, दो चाकू।
कौन सा जगह, एरिया कौन सा है?
जगदम्बा नगर,
कौन सा है, डिंडोली, नवागांव?
नवागाम, डिंडोली।
कितने लोग थे मारने में?
छह लोग थे।
कितने बजे हुआ?
ये हुआ है करीब कितने बजे हुआ था भाई?
तुम्हारे साथ और कौन कौन था? किसको किसको और मारा?
दस बजे खाली सचिन था, सचिन को नहीं मारे, खाली मेरे को मारे।
और वो लेडीज़ को लगा वो कौन है?
हाँ, वो मेरी मम्मी है।
और क्या लूट भी किया, पैसा से लिया, क्या लिया?
नहीं नहीं, मेरा मोबाइल छीन के लेके चले गए, स्विच ऑफ कर दिए।
आपका नाम?
मिक्की देवी।
देखिए क्या हुआ था?
वहाँ पे मेरे रिक्शे में लड़के बैठे थे, तो तीन लोग आए, टांग के लेके चले गए। तो एक लड़का गया मेरे को बुलाने के लिए, तो मैं उठ के गया, उसका कॉलर खींचा तो गिर गया। तो फिर मेरा लड़के भाग गए, फिर भी मोहल्ले में चाकू लेके घुस गए, इधर उधर सबके चमकाने लगे। फिर बीच में मैं आ गया, मेरे को मार दिया।
और कौन से मोहल्ले में थे और कौन लोग थे मारने वाले?
मारने वाला को तो मैं नहीं चिनता हूँ, लड़का चिनता है, मगर लक्ष्मी नगर में मारा था।
और कितने लोग थे?
तीन लोग,
कितने लोगों को मारा?
मेरे लड़के के, मेरे को, बस।
कहाँ कहाँ मारा है?
मारा तो हाथ में है, लड़के के दो जगह मारा है, चाकू से मारा है, उसका कवर भी रखा है।
किस चीज़ से मारा? और क्यों मारने का कारण क्या लग रहा है?
मेरे को पता नहीं है।
कितने बजे हुआ ये?
मुझे लगता है दस बज रहा था, दस साढ़े दस हो रहा था।
कैसे आए थे वो लोग? बाइक से, कार से, किस?
बाइक से, दो बाइक से।
कितने लोग थे?
छः लोग थे।
तो आपके बच्चे को ज़्यादा लगा है?
हाँ, लगा है ना।
कहाँ कहाँ लगा है उसको?
फिर एक मेरा रूम में भरो तो उसको भी थोड़ा सा लग गया है।
तीन लोगों को मारा है।
हाँ, तीन लोग को मारा है।
अभी आप कहाँ आए हो?
वो अपने घर पे भाड़े पर है, मेरे घर पे है।
अभी आप इलाज कराने कहाँ आए हो?
सिविल में
डॉक्टर क्या बोल रहे हैं?
इलाज कर रहे हैं।